રવાનો પ્રસાદ બની ગયા. લાઈવ ગરમા ગરમ જે ભાવિ ભક્તો દ્વારા જે રોટલી બનાવવામાં આવી છે. અહીંયા સરસ મજાનો જે ચોખા ઘીની અંદર કાજુ બદામ નાખીને અડદિયાનો પ્રસાદ બનાવવામાં આવ્યો છે. એની અંદર આ સરસ મજાનો જે મોહનથાળનો પ્રસાદ બન્યો છે. ઘણા બધા ભાવિ ભક્તો જે આરામ કરી રહ્યા છે. ખૂબ જ વિશાળ પંડાલ બનાવવામાં આવ્યો છે.
હરિ રઘુવંશ અવતારા.
જય વડવાળા જય વડવાળા દેવ, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે આપણે પ્રયાગરાજની અંદર. અહીંયા ભવ્ય કે અતિ ભવ્ય દુધરેજથી વડવાળા દેવ કનીરામ બાપુનો ઉતારો છે. અહીંયા ત્યાં જમવા કરવાની અને રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ અપડેટ આપવાનો છું. ત્યાં ઉપરાંત આ જગ્યા કઈ સ્થળ ઉપર આવેલી છે તેની પણ માહિતી આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જય વડવાળા. ની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો ભવ્ય વિશાળ જે મંડપની અંદર જે શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે. અહીંયા જે કનીરામ બાપુના પણ તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. એક હતા રાત મહામંડલેશ્વર કનીરામ બાપુ. તદુપરાંત જે મંડપની એક્ઝેક્ટ બાજુમાં તે અહીંયા ખૂબ જ સુંદર મજાનો સરસ મજાનો જે નાનો અમથો બગીચો બનાવવામાં આવેલો છે. તે જગ્યા ઉપર પણ તેમની બેઠક સ્થાન છે. ત્યાર પછી અહીંયા ઉતારા માટેની અને ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા આગળની તરફ છે અને અહીંયા પણ એમની યજ્ઞશાળા છે, તે પણ આપણે નિહાળવા જવાના છે. તો શરૂઆતમાં આપણે બગીચો નિહાળીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે બગીચો બનાવવામાં આવેલો છે. અહીંયા તમે જો ફૂલડા ઉગેલા છે અને અહીંયા કનીરામ બાપુની બેઠક સ્થાન છે. મિત્રો, આપણે જઈ રહ્યા છે કથા ડોમની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો વિશાળ ડોમની અંદર જે શ્રીમદ ભગવત કથા અત્યારે ચાલી રહી છે.
અને જ્યારે જાય છે, કીધું ચલે સંગ દક્ષ આવી રીતે ભગવાન કથા શ્રવણ કરે અને કુમારી ઋષિ ચરણોમાં વારંવાર પ્રણામ કરે છે.
ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાના વિશાળ જે આ મંડપને ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઘણા બધા ઝુમ્મર છે અને ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છે.
ભગવાન શંકર કહે છે કે દક્ષના સ્વરૂપમાં કંઈક માંગો.
અહીંયા ઉપરની તરફ જુઓ, ઘણા બધા ઝુમ્મરનો અને અહીંયા દીવડા પણ તમે જો લટકાડવામાં આવેલા છે.
કોઈ પણ યજ્ઞ હોય એ યજ્ઞ પૂર્ણ ક્યારે થાય?
અહીંયા ઘણા બધા સ્વયં ભાવિ ભક્તો જે છે ને જે વિરામ કરી રહ્યા છે, શ્રીમદ ભગવત કથાનું રસપાન કરી રહ્યા છે.
જ્યારે દક્ષિણા હોય. યજ્ઞસ્ય પત્ની દક્ષિણો. ભાગવતજીમાં કીધું કે યજ્ઞની પત્ની કોણ?
ચલો આપણે આગળ જઈને નિહાળીએ.
દક્ષિણા.
અહીંયા બહેનોને અને અહીંયા ભાઈઓનો વિભાગ છે.
યજ્ઞ પૂર્ણ ક્યારે હોય? જ્યારે એની દક્ષિણા સતીને અરે ખૂબ જ નહીં.
તમે વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છો અને બાપુ અત્યારે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે.
ભગવાન શંકર કહે છે, યજ્ઞથી તમે મને ભગવાન ભોલેનાથની મારા ઈષ્ટની કથા સંભળાવી છે. જે સતી છે ભગવાન સાથે ચાલતા તરફ આગળ વધે છે, પણ એ જ સમયે શંકર ઉરે અતિ છોભુ સતી ન જાણે ભંજન મહી ભારા.
હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ને, ખૂબ જ સુંદર મજાનો જે સિરીઝોથી આખું મંડપ જે ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા તમે જુઓ, અહીંયા મંડપની આ ગેટની અંદર પ્રવેશ કરશો ને એટલે મંડપની વચ્ચોવચ્ચ અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાની જે સિરીઝો લટકાવવામાં આવી છે. આ વિભાગ છે ને આ એમની પાછળની તરફ રહેવા માટેનો છે અને અહીંયા છે યજ્ઞશાળા બનાવવામાં આવેલી છે. આ જગ્યા ઉપર ઉતારા માટેની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચાલો આપણે તે જોઈએ. આ બંને સાઈડ ઉપર તમે જે જોઈ રહ્યા છો ને તે બંને સાઈડ રૂમો બનાવવામાં આવી છે. આ જગ્યા ઉપર ઉતારા માટેની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો આપણે કઈ રીતના જગ્યા છે તે આપણે આ કઈ કઈ રૂમ છે. આ રૂમની અંદર સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે ઉતારા માટે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે આરામ કરી રહ્યા છે. અહીંયા પલંગ છે અને ગાદલાની અને ઓશિકાની ઓઢવા માટે સંપૂર્ણ વ્યવસ્થા છે. અહીંયા ચાર્જિંગ પોઈન્ટ છે અને અહીંયા લાઇટ છે. આ જગ્યા ઉપર આપણે જે રૂમ નિહાળી એ જ રૂમની વ્યવસ્થા સંપૂર્ણ બંને જગ્યા ઉપર કરવામાં આવી છે. આપણે બીજી રૂમની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે આરામ કરી રહ્યા છે. ખૂબ જ વિશાળ પંડાલ બનાવવામાં આવ્યો છે. અહીંયા જો કેટલા બધા ભાવિ ભક્તો અત્યારે વિશ્રામ કરી રહ્યા છે. તેમની સુવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે અને ચાર્જિંગ પોઈન્ટ પણ આ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. ભગવાન ભુવાજીને આપણે દર્શન કરી રહ્યા છે અને તે અત્યારે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. અહીંયા તમે જુઓ, વડવાળા દેવ કનીરામ બાપુના ઉતારાની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અન્ન ગ્રહણ કરે છે, ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. તે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે તે વિભાગ હું તમને બતાવું છું. અત્યારે તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ને તે ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટેનો વિભાગ છે. તે જગ્યા પર ઉપર આપણે જાહું અને અત્યારે જઈ રહ્યા છે અહીંયા અંદરની તરફ. તે ખૂબ જ સુંદર મજાની જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરે તે માટે રસોઈ બની રહી છે. ચાલો આપણે આગળ જઈને તે નિહાળીએ. શરૂઆતમાં આપણે જોઈએ ને તો હજારો માણસોનો જે ચોખા ઘીની અંદર કાજુ બદામ નાખીને જે રવો બનીને પ્રસાદ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા આગળ લાઈવ ગરમા ગરમ જે રોટલી બની રહી છે. અહીંયા તમે જુઓ તાવાની અંદર જે લાઈવ ગરમા ગરમ રોટલી બનાવવામાં આવે છે. હજારો માણસોનો ભાવિ ભક્તો માટે ચોખા ઘીની અંદર કાજુ બદામ નાખીને જે રવાનો પ્રસાદ બની કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આગળ જોવા જઈએ ને તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે ભાવિ ભક્તો દ્વારા જે રોટલી બનાવવામાં આવી છે. અહીંયા તમે જુઓ રોટલીનો લોટ ના ગળિયા પાડીને આ રીતના ભાઈ દ્વારા આગળ જાય છે. અહીંયા જો રોટલી વણી રહ્યા છે, સરસ મજાની રોટલી વણાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા તાવાની અંદર ગરમા ગરમ લાઈવ રોટલી બનાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા જે માતા દ્વારા સરસ મજાનું ઘી તેમની ઉપર ચોપડવામાં આવે છે. પછી એ રોટલીને સંગ્રહ કરવા માટે આ ટોપની અંદર ભરી દેવામાં આવે છે. અહીંયા આપણે આગળ જોવા જઈએ તો અહીંયા ગરમા ગરમ લાઈવ ભાવિ ભક્તો માટે કઢી અને ખીચડીનો પ્રસાદ દેવામાં આવશે. અહીંયા જો ખીચડી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. સરસ મજાની કઢી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા રાત્રિના પ્રસાદ માટે અહીંયા જે રીંગણા બટેકાનું શાક દેવામાં આવ્યું છે તે અહીંયા શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. અંદાજિત પાંચથી સાત હજાર માણસો, એટલે ટોટલ આ જગ્યા ઉપર પચીસથી ત્રીસ હજાર ભાવિ ભક્તો દરરોજ માટે પ્રસાદ ગ્રહણ કરે છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ આ સંપૂર્ણ જે હજારો માણસોની રસોઈ જે બની રહી હતી તેમનો કોઠાર સ્ટોર રૂમની અંદર અહીંયા તમે જુઓ કે આ જે પ્રવેશ દ્વાર છે, આ જગ્યા ઉપરથી કોઠાર સ્ટોર રૂમનો સંગ્રહ કરવામાં આવ્યો છે. અહીંયા જુઓ જે ગરમ મસાલા તેની સંપૂર્ણ આદુ જે બધું આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે. ત્યાર પછી હવે આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા ઘઉંનો લોટ છે, ચોખા છે, અલગ અલગ મિષ્ટાન બનાવવા માટે આ જગ્યા ઉપર લોટ રાખવામાં આવેલો છે. અહીંયા જે અલગ અલગ મિષ્ટાન જે ફરસાણ બનાવવામાં આવે છે તેમના ઘીના ડબ્બા અને તેલના ડબ્બાનો સંગ્રહ આ જગ્યા ઉપર કરવામાં આવેલો છે. સામેની તરફ પણ તમે ડબ્બા જોઈ રહ્યા છો. અહીંયા પૂરેપૂરો કોઠાર સ્ટોર રૂમની અંદર ભવ્ય વિશાળ સ્ટોક તમે જોઈ રહ્યા છો. આપણે જોવા જઈ રહ્યા છે અહીંયા ભાવિ ભક્તો માટે કઈ કઈ મિષ્ટાન જે પીરસવામાં આવે છે તે શરૂઆતમાં તો આપણે જોવો અહીંયા જલેબીનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર કરવામાં આવેલો છે. ત્યાર પછી શું છે મહારાજા?
મોહનથાળ.
મોહનથાળ છે. અંદાજિત શું શું નાખેલું છે આમાં?
આમાં નાખેલું છે બદામ કતરી ઉપર નાખેલી છે, કાજુ, દ્રાક્ષ, એલચી બધું નાખેલું છે ઘીને અંદર.
આ ઘીની અંદર બન્યું કે ઘીની અંદર આ સરસ મજાનો જે મોહનથાળનો પ્રસાદ બન્યો છે. ત્યાર પછી હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો આ શું છે મહારાજ?
અડધો અડધો બન્યો છે, અડધો
અડદિયો. શું વાત છે, શેની અંદર બન્યો છે?
આ ઘીને અંદર બનાવે છે અડધો.
ઘીની અંદર બનાવે. એમને કઈ કઈ વસ્તુ નાખેલી છે?
આમાં કાજુ, દ્રાક્ષ, એલચી, ગુંદર બધું નાખેલું છે.
શું વાત છે, અહીંયા સરસ મજાનો જે ચોખા ઘીની અંદર કાજુ બદામ નાખીને અડદિયાનો પ્રસાદ બનાવવામાં આવ્યો છે. છે મિત્રો રાત્રિનો નજારો, ખૂબ જ સુંદર મજાની સિરીઝોને લગાડવામાં આવી છે અને આખો ઉતારો જે સિરીઝોથી સોનેરી કલરનો ઝગમગી ઉઠ્યો છે.
અમારા દુધરેજ વડવાળા મંદિરના મહંત શ્રી એક એક હજાર આઠ કનીરામ બાપુ દ્વારા મોટા મોટો દર મહાકુંભમાં પંડાલ રાખવામાં આવે છે. તેમજ ચોવીસ કલાક અહીંયા રસોડું, ચા પાણી ચોવીસ કલાક ચાલુ રાખવામાં આવે છે. યાત્રાળુ જેટલું પણ આવે, જે કોઈ આવે, અઢારે વરણને અહીંયા રહેવા ખાવાની વ્યવસ્થા છે, નાવા ધોવાની ફૂલ વ્યવસ્થા છે, ગરમ પાણી છે, ઠંડુ પાણી છે, ચા, દૂધ, જે કાંઈ નાના બાળકો, છોકરા બધું જે કાંઈ જોતું હોય એકદમ દેશી કાઠિયાવાડી જમવાનું અને દેશી દૂધ, દેશી છાશ, માખણ, ઘી અને બધું ચોખ્ખા ઘીનો બનાવેલો પ્રસાદ અહીંયા વિતરણ કરવામાં આવે છે અને ચોવીસ કલાક રસોડું ચાલુ રહેશે. રાતે ત્રણ વાગે યાત્રાળુ આવે તોય જમવાનું મળે અને સવારે સાત વાગે આવે તો ચોવીસ કલાક અંતે રસોડું, ચા નાસ્તો ચાલુ રહેશે. આ વડવાળા
અને સતત ધાર્મિક કાર્યક્રમો શરૂ છે. કથા સપ્તાહ શરૂ છે, ભાગવત સપ્તાહ શરૂ છે, ભાગવત સપ્તાહ શરૂ છે, રામાયણ શરૂ છે,
સપ્તાહ ને રાત્રે સંતોની ડાયરા ને એવા પ્રોગ્રામ ચાલુ હોય છે.
સંતોની ડાયરો શરૂ હોય છે.
આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો
શેઠ ઓગણીસ, સેક્ટર ઓગણીસ, રામલલ્લા ખાલસા, બરોબર, એક હજાર આઠ મહામંડલેશ્વર કણીરામ બાપુ, રામનગર, વડવાળા દુધરેજ મંદિર.
ઓગણીસ ખાલસા.
બોલો વડવાળા કણીરામ બાપુની જય, બાપુની જય, સતાની જય.
કલ્યાણદાસ આંબા ગંગે.
તો મિત્રો, આ હતો દુધરેજ ધામ વડવાળા દેવ કનીરામ બાપુનો ઉતારો. અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે તે આપણે નિહાળ્યું. અહીંયા જે ઉતારા માટેની વ્યવસ્થા છે તે નિહાળ્યું. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય વડવાળા દેવ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. આ રીતના જ અલગ અલગ ઘણા બધા વિડીયો આવવાના છે. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.